નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસ વાર શનિવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો રૂપિયા રહેલો હતો. સિંગદાણા પંદરસો સિત્તેર રૂપિયાથી લઈને સોળસો સાઠ રૂપિયા, જીરું ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો છન્નું રૂપિયા, રાયડો આઠસો નેવું રૂપિયાથી લઈને નવસો એક્યાસી રૂપિયા. એરડાની વાત કરીએ તો એક હજાર પાંચ રૂપિયાથી લઈને અગિયારસો પાંચ રૂપિયા, ચણા અગિયારસો પચીસ રૂપિયાથી લઈને બારસો એકત્રીસ રૂપિયા, રજકાબી ત્રણ હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર છસો રૂપિયા, સુવા નવસો એકોતેર રૂપિયાથી લઈને તેરસો સત્યોતેર રૂપિયા, મેથી એક હજાર રૂપિયાથી લઈને તેરસો ચાલીસ રૂપિયા, અડદ ચૌદસો રૂપિયાથી લઈને ઓગણીસો સાઠ રૂપિયા, મગ પંદરસો ત્રીસ રૂપિયાથી લઈને ઓગણીસો પચાસ રૂપિયા, ઈસબગુલ સત્તરસો પચાસ રૂપિયાથી લઈને બે હજાર બસો પચાસ રૂપિયા, તુવેર અઢારસો રૂપિયાથી લઈને બે હજાર ચારસો પાંચ રૂપિયા, ધાણા બારસો પચાસ રૂપિયાથી લઈને સત્તરસો એકાવન રૂપિયા, અજમો અઢારસો રૂપિયાથી લઈને બે હજાર છસો છવ્વીસ રૂપિયા, સોયાબીન આઠસો એકસઠ રૂપિયાથી લઈને આઠસો પંચ્યાસી રૂપિયા, જુવાર છસો એંસી રૂપિયાથી લઈને સાતસો ત્રેપન રૂપિયા, લસણ બારસો નેવું રૂપિયાથી લઈને ત્રણ હજાર પાંચસો એંસી રૂપિયા, વરિયાળી નવસો પચાસ રૂપિયાથી લઈને સોળસો પચાસ રૂપિયા, સૂખા મરચાં નવસો રૂપિયાથી લઈને બે હજાર સાતસો રૂપિયા, તલ કાળા બે હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો બાવન રૂપિયા, તલ સફેદ બે હજાર ત્રણસો વીસ રૂપિયાથી લઈને બે હજાર છસો પાંત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સત્તાણું રૂપિયાથી લઈને પાંચસો સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્ર્યાસી રૂપિયાથી લઈને પાંચસો બત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈને બારસો બાસઠ રૂપિયા, મગફળી અગિયારસો વીસ રૂપિયાથી લઈને તેરસો અડતાલીસ રૂપિયા, કપાસ તેરસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો નેવ્યાસી રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.